હવે કાન્તિભાઈ કાન્તિભાઈ મારું નામ ન લ્યો એમાં વધારે લાભ રહે, કારણ કે હું હવની હારે ભાવ પ્રેમથી રહેવા માગું છું. મને ખોટો ખોટો તમે સંડોવો છો કે પ્રતાપભાઈ ધમકી આપે, પ્રતાપ ધમકી આપે. હું ધમકી નથી આપતો કાન્તિભાઈ, વાતને હરખાએ સમજી અને પછી વીડિયો બનાવાય. પહેલાં હરખું સંભળાય, પછી હરખું સમજાય અને સમજી વિચારીને વીડિયો બનાવાય. મારું નામ લેવું એ હાવ હેલું નથી. તમને હું હાસું કહું છું, તમારું જે સારું થાય એવું કરો. અને તમને હું વેરી લાગતો હોઈશ, હું વેરી હું વેરી કોઈ તમારો મેં કોઈનો વેરી નથી. પણ હા, વાત એક એવી છે કે મારું નામ ન લ્યો, નકર મારું નામ લેશો એટલે એક જવાબના ત્રણ જવાબ ન્યાયન કાનૂને તમારા જવાબ પૂરા થશે, ત્યાંથી જ મારા શરૂ થશે કાન્તિભાઈ. એટલે મારું તમે હાથે કરીને સાનો માનો પીડ્યો ને મને જગાડવો નહીં બાપા. તમે મારી માથે વેમ ખાવ, તમે ગમે એની માથે વેમ ખાવ, ગમે એની માથે તમે ગમે વાત હાંકી મૂકો. પ્રતાપ ફલજી ધમકી દે, ના ધમકી નથી મારી, પણ ધમકીનું ધમકી છે એનો સુલેસ કરવાનો કહું છું. શાની ધમકી છે ખબર છે? પણ તમે કહેતા ને કે શેષું કાઢ નાખવી, એને ધમકી કહેવાય. તમે કહેતા ને નાળિયેર વધેરી નાખવા ગઢુલા, એને ધમકી કહેવાય. પછી બીજા તમારા માણસો ઘણા બોલતા નામ નથી આપતો અત્યારે, હું નથી મારું નામ લેવા, સમય નામ લઈશ. તો એ કહેતા ને કે ખૂન કરી નાખવા, એને ધમકી કહેવાય. પછી તમે બધા એમ કહેતા ને પાંચ બે બે પાંચ નાતીલિયું રંડવી નાખ્યું છે, એટલે નાતીલા મારા પછી તો રંડાય ને, એને ધમકી કહેવાય. હું ધમકી નથી દેતો, હું ધમકીને બંધ કરવાનું કહું કહું છું. ધમકીને બંધ કરવાનું હું કહું છું મારી સર્વે સમાજમાં કે ભાઈ નાના મોટા તો આપણે વાંધા આવે, નાના મોટા કોઈ કેસ આવે, નાના મોટા કોઈ સમાજમાં સમાધાન આવે, વિરોધ કોઈને હામા હામા વિરોધ પતાવવાના આવે, પતાવટ કરવાની પણ આવે, તો એની માલિપા ખૂન, નાળિયેર ફોડી નાખવા, નાળિયેર ફોડીને ખાઈ જવા, નાથી સાલા હોય તે ફોડી નાખવા, નાથી લીલા નાળિયેર પછી સીધા તરોપા ઉતારીને ફોડી નાખવા, એને ધમકી કહેવાય. આ ધમકી નથી, હું ધમકી બંધ કરવા માટેનો મારો એક પ્રયોગ છે. એક મારી સર્વે સમાજ આગળ મારી અરજી છે, સર્વે મારી નાત આગળ મારી એક પ્રાર્થના છે, સર્વે સમાજને એક મારે જાગૃત બનાવવાનું કે ભાઈ નાના મોટા તો વાંધા હવ સમાજમાં આવ્યા કરશે, પણ પાદરા ખૂન, લોકવાણી, માણા મારી નાખવા, ખૂન કરી નાખવા, એવું એવો વીડિયો મારો એક કંઈ નહીં હોય ભાઈ. જોઈજો હરખાઈ, જો બધા વીડિયો તપાસ કરજો આપા, અને હરખાઈ જોઈજો, હરખું સાંભળે ને બધું. એ મારા ધમકીના વીડિયો નથી, હું ધમકી બંધ કરવા માટેનું કહું છું કે ભાઈ દસમાં મારી સમાજમાં છે માણા મારવાનું, મારી સમાજમાં ખૂન કરવાનું, મારી સમાજમાં આ બધું બંધ કરો, વ્યવહારે કાનૂને ન્યાય સમજો. કાન્તિભાઈ હું કે એમ કહું, કાન્તિભાઈ આમ કાનબાનમાં મેલ નથી આવી ગયો ને? કાનમાં મેલ હોય જરા કાઢી પછી સાંભળજે ને પછી સાંભળ્યા પછી વિચારજે ને વિચાર્યા પછી વિડીયો બનાવજે કે પ્રતાપભાઈ ધમકી હું ધમકીથી આપતો જયંતિ બસુ નહીં, હું કહું છું ને એને એ કહું છું આ ન કરાય. હરખાઈ બધા વિડીયો મારે સાંભળે હું કીધું મેં હજી ફરી વખત આમ રિટર્નમાં સાંભળી લે ભાઈ, થોડો અત્યારે રાતે નવરાય હોય તો, નવરાય ન હોય સવારે જોઈએ આપા. હું ધમકી ન આપું કોઈને, વ્યવહાર કાનૂન બહાર ધમકી ન આપું. એટલે ભાઈ ધમકી અમે ન દેવાય, ધમકી અમે ન આપી. ધમકી ખૂન માણા મારી નાખવા, નાળિયેર ફોડી નાખવા, સાલા વગરના નાળિયેર ફોડી નાખવા, સાલા હોતે ફોડી નાખવા, શેષો કાઢ નાખવી, એ તમારી છે બધી. વિડીયા આપું મોકલો અહીંથી. કેટલા વિડીયા જોઈએ ભાઈ તમારી ધમકીના? તું મંગાવજે સવારમાં, હું તને વિડીયો આપી. આ ધમકી તમારી છે કે મારી? અને મારી ધમકીનો કંઈ વિડીયો બતાવજે મને ભાઈ કાન્તિભાઈ. એમ નાચમાં હારો થમા. પહેલાં આપણે જેટલું બોલ્યા પછી નાચને પૂછ, એવા ધમકીઓ દીધી આપણે સમાજને પૂછ કાંતિ. એટલે સાનો માનો પીડ્યો એને પીડ્યો રહ્યો, મારે જયંતિ બસુને વાત હતી, તારે મારો કોઈ વાત નથી ભાઈ. કોને કે પેઢીવાળો કેવો જોઈએ, પેઢીવાન માણસ કેવો જોઈએ, એ અમારે જયંતિ બસુને અમારી એક બી હગાવાલાની અમારા સગા સંબંધી છે એની સરસા હતી કે આપણે ન્યાય કાનૂન બહાર ન જવાય, કાનૂનની બહાર પગ ન મુકાય, એ અમારી બેની સરસા હતી. તમારું શું મેં નામ લીધું ભાઈ? હે શું ધમકી આપી, કોને ધમકી આપી મેં? એટલે આપણે ધમક્યું છે ને રિટર્ન વિડીયા પાછા તમે લાવીને જોઈ જુઓ, તમને ધમકી કોની છે તમને પોતે જણાવી જશે, પોતે તમે જાણી શકશો, પોતે તમે આપણ વસ્તુને સાંભળી શકશો. બરાબર કાન્તિભાઈ? જય માતાજી હવને.